એ માવા તારી મોરલી એ વાગી રહ્યા વન મારે જી, એ સાંભળી તો જાયગા છે ચકચૂર રે. હા, એ માવા તારી મોરલી એ વાગી રહ્યા વન મારે જી. એવી લીધેલી વાટ રે સુરા કદી છોડે નહીં રે જી. એ ભલે ભાંગી પડે બ્રહ્માંડ રે, હા, એ માવા તારી મોરલી હે વાગી રહ્યા વન મારે જી. એવા ખાબોચિયા નહીં ખમે રે, દરિયો જોખમ જીરવે રે જી. એ ચતુર નર સમજી લેજો શાન રે, હા, એવી માવા તારી મોરલી હે વાગી રહ્યા વન મારે જી. એવું સ્વાતિનું જળ પીતા રે માછલીયું તો માંદી પડે રે જી. એ છીપ એનું કરી બતાવે મૂલ રે, હા, એવી માવા તારી મોરલી હે વાગી રહ્યા વન મારે જી. એવું સિંહણ કેરું દૂધ રે પાડાને તો પચે નહીં રે જી. એ ઉલટું ગુમાવે એનું ઈ તો આપ રે, હા, એવી માવા તારી મોરલી હે વાગી રહ્યા વન મારે જી. એ વાગી રહ્યા વન મારે જી. એ સાકર સવ ખાય રે ગધાને તો ગોઠે નહીં રે જી. હે વૈરાગ વૈના ઈ તો જાય બારો પાર રે, હા, એવી માવા તારી મોરલી એ વાગી રહ્યા વન મારે જી. એવી મણીધરની મીટ રે માથા સાટે મામલો રે જી. એ કુરબાનીમાં વસે છે કીરતાર રે હા, એવી માવા તારી મોરલી એ વાગી રહ્યા વન મારે જી. એવા પાત્ર જોઈને પીરસો રે, પેટે પીડા ઉપડે નહીં રે જી. એ નહીં તો થાશે ઘણો ઉતપાત રે હા, એવી માવા તારી મોરલી એ વાગી રહ્યા વન મારે જી. એવા નદીઓના નીર રે વહેણમાં વેતા ભલા રે જી. એવું ભરાય તો થાય ઉતપાત રે હા, એવી માવા તારી મોરલી એ વાગી રહ્યા વન મારે જી. એવા મોહન મસ્ત રામ કહે છે, એ નટડી ખેલે સાન મારે જી. એવા મસ્ત મોહન રામ કહે છે, એ નટડી ખેલે નટ સાન મારે જી. એ કોઈની તો કરે નહીં પરવાર રે હા, એવી માવા તારી મોરલી એ વાગી રહ્યા વન મારે જી, એ વન મારે જી. એ સાંભળી તો જાય છે ચકચૂર રે હા, એ માવા તારી મોરલી એ વાગી રહ્યા વન મારે જી, એ વન મારે જી.